ગુજરાતના ઉડતા વિકાસમાં એક ગામ આવું પણ ભરૂચ જિલ્લામાં. ઝઘડિયા તાલુકાના ઉચેડિયા ગામે જીવના જોખમે ખેડૂતો ખેતી કરવા મજબૂર બન્યા. ચોમાસા દરમિયાન ગામ અને સીમ વચ્ચેથી વહેતી નાનકડી ખાડીમાં પાણીનો પ્રવાહ વધુ હોવાને કારણે જીવના જોખમે તેમાંથી પસાર થવું પડે છે. સરપંચ સહિત આગેવાનોએ 10 વર્ષમાં 5થી 7 વખત નાના પુલની માંગણી કરી રજૂઆતો કરી છે. ઝઘડિયા તાલુકામાં ખેડૂતોને સુવિધા આપવામાં તથા ખેડૂતોને ચોમાસા દરમિયાન થતા જમીન ધોવાણ અટકાવવા માટેના પગલાં જવાબદાર વહીવટી તંત્ર દ્વારા લેવામાં આવતા નથી. ઝઘડિયા તાલુકાના
મારું નામ મુકેશ વસાવા, સરપંચ. હું છેલ્લા 20 વર્ષથી ગામમાં સરપંચ તરીકે ફરજ બજાવું છું. મારા ગામમાં 2438 જેટલી વસ્તી છે, જે અમારા ગામમાં થઈને આ કાવેરી નદી પસાર થાય છે, જે અમારા ખેડૂતોને 80% જમીન કાવેરી નદીની પેલી પાર આવેલી છે. જે લોકોએ ખેતી કરવા માટે ગમગમતા પાણીમાં જવું પડે છે તેમ છે, તો એ ખેતીને ઘણીવાર નુકસાન થાય છે અને ખેડૂતોને તકલીફ પડે, જેથી કરીને સરકારશ્રીને અમે વારંવાર રજૂઆત કરેલી છે, અહીંયા એક મોટું નાળું બનાવી આપવામાં આવે, જેથી કરીને ખેડૂતોને આ તકલીફ ના પડે. અમે સ્થાનિક ધારાસભ્યને પણ રજૂઆત કરી છે, સાંસદશ્રીને પણ રજૂઆત કરી છે, તાલુકામાં અને જિલ્લામાં પણ રજૂઆત કરી છે આ બાબત. અને છેલ્લા 10થી 11 વર્ષથી અમારી આ માગણી છે.
અહીં ઘડી મગરનો
અહીં ઘણા મગરનો અને જંગલી જાનવરનો પણ ઘણો ત્રાસ રહે છે.
શું નામ છે આપનું?
ચંપાબેન, ચંપાબેન દિનેશભાઈ પટેલ. હા, ઉચેડિયામાં રહેવાનું અમારે. સામે પર ખેતી કરવા જઈએ અમે, નીંદવા જવાનું હોય, શાકભાજી વણીએ, અમારે ફુલેવા લાગે ત્યારે અમારે 10 રૂપિયા ભાડું અહીંયા લગીને ખર્ચવું પડે છે. અમારે કઈ સાધન નહીં જાય એટલે પછી અમારે એવું કરવું પડે ને. આ પુલ હોય તો અમારે સાધનો જતું રહે, ડાયરેક્ટ ટેમ્પો આવી જાય તો અમારે ડાયરેક્ટ અંકલેશ્વર માલ જતો રહે. આ અમારે અહીંયા ભાડું ખર્ચવું પડે, અહીંયાથી અંકલેશ્વરનું ભાડું આપવું પડે ને ભાડેથી ગાડું કરવું પડે, અમારે ટ્રેક્ટર કરવું પડે. એટલે અમારે પુલની તો જરૂર ખરી જ ને.
કેટલા વર્ષથી આ?
અમારે કેટલા વર્ષો થઈ ગયા, 30 વર્ષ તો મારા લગ્નને થઈ ગયા. ત્યારના અમે આવું જ જોઈએ, આ રીતે જ જઈએ. ખાડીમાં ચાલીને જવાનું, ઉધાના આટા ગળા ગળા પાણી જવું પડે. ખાડી આવે તો ગહેરાય તો જઈએ અમે એ રીતે. હા, એકાએકીને હાથ પકડીને જઈએ, દોયડા પકડીને જઈએ, એ રીતે જઈએ અમે.
તો શું માંગણી છે આપની?
અમારા પુલ જોઈએ વળી, એ અમારી માંગણી. બીજું તો શું જોઈએ, પુલ જ જોઈએ ને.
મારું નામ ભગવાનભાઈ કાશીભાઈ પટેલ છે. હું અમારા ઉચીરિયાનો ખેડૂત છે. અમારા ઉચીરિયા ગામના ખેડૂતોને પેલી પાર ખેતી કરવા માટે જવા માટે બહુ જ જાનના જોખમે જવું પડે છે ને અમારી ખેતીનો જે ઉત્પન્ન થાય છે તે લાવવા માટે બહુ જ મુશ્કેલી પડે છે. જો ગાડું એટલે ચોમાસાના દિવસે ગાડું કે ટ્રેક્ટર પર જતું નથી, મારા લોકોને માથે લાવવું પડે છે. ને હવે તો લેબરનો પર એટલો બધો પ્રોબ્લેમ છે કે માણસ મળતા જ નથી, તો જાત મહેનત કરી લાવવું પડે, જાનના જોખમે લઈને અમે વસ્તુ લઈને આવવું પડે છે. તો વહેલી તકે આ સરકારશ્રીને વિનંતી છે કે આ વહેલી તકે નારું બને તો સારું એમ.
કેટલા વર્ષોથી આ
આ તો ઘણા વર્ષોથી, 25-30 વર્ષોથી આ માણસનો આ પ્રોબ્લેમ છે ખેડૂતોને.
કેટલા?
ને અમારા ખેડૂતોને જે કેળાનો પાક પકાવવા માટે હવે લોકો 80% ખેડૂતો કેળાની ખેતી બંધ કરી દીધી છે. હવે લોકો કેરો બનાવી શકતા નથી, કેમ કે એક લૂમ લાવવા માટે 40-50 રૂપિયા લાવવા પડે, માણસને લાવવા પડે છે.
પાણીની સમસ્યા તમારે કેટલા મહિના સુધી?
તો વર્ષ પાણીની સમસ્યા તો આખું વર્ષ જ રહી છે એમ. ચોમાસામાં પુષ્કળ વરસાદ, એમાં ચોમાસામાં નર્મદા નદીનું ઉધાનનું ભરતીનું પાણી પણ અહીં આવી ગયું, તો ઉનાળામાં અને શિયાળામાં પણ પ્રોબ્લેમ તો રહે જ છે.
અહીં બધું જંગલી જાનવરનો કોઈ પ્રોબ્લેમ?
હા, જંગલી જાનવરો ખરો ને, અહીંયા બધા ચિત્તાનો છે, મગરનો પણ જાનનો જોખમ, બધા લોકો જઈને જવું પડે છે ખેતી કરવા માટે.